Hello guys, very very good morning, good morning, good morning. તો ભાઈ, વહેલી સવાર પડી ગઈ છે. અમારા ફેમિલીના સભ્યો શું કરે છે તમને બતાવશું. સાત્વિક, ગુડ મોર્નિંગ. આ બાજુ ગુડ મોર્નિંગ ગાઈઝ. વિરેનભાઈ, ગુડ મોર્નિંગ વિરેનભાઈ. તો ગાઈઝ, આ બાજુ વિરેનભાઈ, આ બાજુ મમ્મીને બધા બેઠો છે. મમ્મી, હું ખાવી લાલા જે માતા શું કરે છે? સાતું તને કહું કરું ભાઈ. જો ભાઈ, આ બાજુ અમારા દક્ષાબુન આવ્યા છે, એમના ભોણીએ બે છે અમારો મંથન, આ બાજુ નાગજી અને આ બાજુ અમારા તખીમા.
ખેપટી ખેપટી ભાઈ.
તખીમા, આવું થયું કયો? હવે આ તો લડવા જડવા તો હોય યાર. હેડો હવે આ આ ને તખીમા અમે હતા ને, પણ એ તો આપણને ખબર ના હોય કે હું થયું હોય. તો કાંઈ આ બાજુ મમ્મીને બધો છોકરો આવીને બેઠો છે અને આ બાજુ દક્ષાબેન તો કોમ કરે બધું. બે આવું બનાવે, નાસ્તો બનાવે છે, પઠોડો નાસ્તો બનાવે તું. હું લાવી નેહા લાવી જ ભાઈ. હા, નેહા મેગી બનાવે છે, બરાબર. ખાઈએ, મસ્ત રસાળી બનાવજો. એ તો હું કેવું. તો ગાઈઝ, આ બધું બધા આવું આવું કોમ કરે છે અને અમારે દક્ષાબેન નહીં આવું એટલે એમના માટે એક સ્પેશિયલ આઈટમ લાવે છે આપણે. દક્ષા, ઓ દક્ષા, જલ્દી નહીં કાઢે, પેલા ઘેર કેરીઓ ખાવા પડશે. તો ગાઈઝ, અમારા અમથેભાઈને રબોડાની કેરી મોકલાવી હતી. તે કેરીઓ આપણે બધા ફેમિલી વાળા કે ખાઈએ બધા, બાકી હતી કમ્પ્લીટ તાર તો ખાઈએ બધા. હા ચેતનભાઈ, good morning.
Good morning guys, જય માતાજી. સવાર સવારના બધા રાધે આવો કઈ દવા ફ્રેશ થઈ ગઈ.
નાયા?
આજ બહુ મોડું થયું છે, નવ પંદર થઈ ગઈ છે.
એવું તો કે આપણે ઘડિયાળમાં નવ વાગી ગયા છે, નવ પંદર સમથિંગ થઈ ગઈ છે. આપણે દિયાબત્તી કરી દીધી છે. તો ગાઈસ, ચલો બહાર બી બતાવીએ. બાર બાર બાર.
તમારે સાતુરો.
સાતું રાઈ તે તો તું તારે તું એ તો કે મારે નેહા પાણી પાણી પીવું તો પછી હું કરું? તું ચાલુ કોણ આવે બીજું? એ ગાંડો નહીં કાઢે હેડ હવે. તો ગાઈસ, આ બાજુ મમ્મીને મસ્તી કાઢું બધો પકડજે, હું એને સબક શીખવાડું. પેલા માથે લાય, માથું તો બે હું કેવું તકીમાં તાણ હવાઈ વહેલા બોમ્બ લગાવવા માથું ચડ્યું છે. દબાઈ આલો.
એ ટેન્શન લે લે કરે, છોકરો લડતા ને.
છોકરો હવે આ તો અરે આ બધી ટેરવા ભંજુરી ભેગી થઈ કે માથું ચડે છે એવું છે પેલું. કોણ દબાવ? માથું ચડે ને એ તો આ તો કોણ દબાવ કે માથું ઉતરી જાય તો યાર. હું ના હું કેવું તકીમાં
ઓનમ ચાલે, તું ઓને લઈ જા, ઓનું પાણી ઘેર લઈ જા, ઓનું ઘેર લઈ જા.
લે પેલા ઘેરો. હેલો ગાય, તો ગાય, આપણે સાચું પાણી ઘેર લઈ જઈએ, કારણ કે આ તો બધો માર માર કરે છે, હરામી છે. બધો મારીને પછી કહે છે કે અમે બધા ખોડો કરે છે.
અને પોણી પીને તો પોણી પીને તો પાલા સીધા નાખશે છૂટો.
Hello guys, hello guys, આજ તો જમવા જવાનું છે ગાઈસ.
Good morning. જમા જા ને.
ભાઈ, સાત વર્ષ મસ્ત મેક અંતર લગાવી જો ખરા. મેકજે ખાલી, ખરેખર મેકજે ખાલી.
શું લગાવી છે?
ખાલી મેક તો ખરા ખાલી.
ઉભો, હું લગાવી કઈ છે?
એ મેં કટુ.
કને આલ્યું યાર? લે, હા, ગુલાબનું કને લગાવી આલ્યું?
સેન્ટ સેન્ટ ગુલાબ કને લગાઈ કે કને લગાઈ કે પેલા પપ્પા મારા પપ્પા લાયા કે
વાહ ભાઈ વાહ. ચલો કે આજ તો થોડું બહાર જમવા જવાનું છે, પછી જઈએ શાંતિથી.
સીધા.
પણ એ તો એક અપલા હું કા કરતા મને માથું સર
તો ગાઈ આ બાજુ બધા માથું તો છોકરો ભેગો થઈને બધો.
ઓને લઈ જા,
માજી માથું સર આવી જશે.
એને માથું દુખે છે, એને દબાઈ દે માથું થોડું.
ચલો રવિ હતા હું જમવાનો તાર ભાભી પેલા ઘેર પાય પછી હો અને આ પેલા છોકરો બે મમ્મી કી કેરી ખાવી ખબર બધી.
હા લેડો, હાલમાં આવું.
હાલ તો જાસ્તી નહીં.
બોલાવી ને બોલાવી મારી ઘરમાં ટીકા લઈને પીવડાવી દે. અમે બાપડી ફોન જોવો તે અમે રમતે વળી, એટલે તમે વળી હોય બોલાવો.
દગે જોડે થાક થાકી બરાબર નહીં.
હોય આ તો કોઈ એ તો હોય આવે એટલે મને કોક ના કોક ટેન્શન જો.
આ તો કોઈ કામ નહીં, એટલું કામ
આ તો
ના તું એકણા એટલે ખરેખર તાર ટેન્શન તો કોક ના કોક ટેન્શન હોય તાર શરીરમાં.
એ નહીં, ઓમ કી માર મુદુલે નિહાળ ચાલુ હોય, અમુક કી માર કલ્પેશ ખાવાનું, અમુક પાછળ કી જાર આવી વડાવા.
હોય.
તો ગાઈ તમારે દક્ષાપુર હેડર ઘેર એને મૂકવા માટે જઈએ છીએ. લે દક્ષા મૂકવા જઈએ, હેડો મૂકવાનો. દક્ષા અત્યારે બસ હોય છે કોઈ કમ બસ આવશે.
ઠેલો નહીં,
હા
ઠેલો નહીં લાવી તારું.
એ ટબુડી એ આવજે આવજે.
એ તો હોયનું સોરી મારું સોરી. એ લાલ મારું
જોમ છે ઓમ જો ટાટા આવજે આવજે.
શાંતિ રાખતું ત્યાં હું તો લે પલંગમાં વાળેલું પડ્યું એટલે લઈ જવું
જા ભલે મને લઈ આવજે.
ના ભાઈ કોઈ ના પહેરાય તારી.
જા કે આપણે તડકાનું ઓઢવું પડે. લે જીયા ના
લે દક્ષા આવજે તાન. હું છે તારું છે ગોડો માણસ સારો.
હા તારા શું
એ તાર ઘેર જવા નહીં જોજો રે. ચલો મન અરે ને આગળ ઉભો તો હું વળી કીધું
પેલા ઘેર પલંગમાં પડ્યું છે લાલ ને કાળું વાળેલું પડ્યું જો.
હે ઓને સાથે પાણી પીતા આવડે છે. હઈ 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 આમ તો છે. હા ઓને સાથે પાણી પીતા ક્યાં શીખવાડ્યું આને દક્ષાની?
રોજ પીવો છે એટલે એટલો હમણાં
હા હા મધુર મધુર. તો કહે મારા દક્ષા પણ મૂકવા રોડ ઉપર. મમ્મી ભાઈ મંથાનું કીધું બાબરી તારે આવજો પાછો.
નહીં ખાવા મમ્મા બોલાવી
એમ જવું છે આવજો બેટા હો. એ સંજા કાની કરે પેલી કાજલ મેહરી આપવાની છે. કોણ આપવાની છે? તે જે રાણા આપવાની આવજો હો. હઈ મમ ખા મારે મંથન મમા લઈ ને
નહીં હાલવા એને
હઈ માસી આલે સો રૂપિયા.
લઈ લે જલ્દી. બકુ ગયો,
દક્ષા આવજે ભાઈ. શું કીધું એ તારે હો?
બકુ કદે માછી બકુ નહીં ખા.
ભલે બધા બોલાવજે બધાને. કલ્પેશ બલ્પેશ બધા બોલાવજો બધાને.
એ ચલાવ દો. હા, માછીનો બોલમાં
તો કઈ નેહા બધા મેં કોઈ દક્ષાને નેહા આલે સો રૂપિયા પાછા વાપરો દક્ષા મને શેરા હો આલે નેહા ચેરા આલે
પાંચ ને નવ થઈ.
એ તો ભૈયા લઈ ગયા ભૈયા લ કે હાલ ચો હોલ કે
એમ ભૈયા નહીં જ્યાં. હા હું ચેલા આલે.
લો
આખી બસ ખાલી.
બે જોડો લે લક્ષ્યા
આઈ જા બેટા.
એ પેલા પૈસા લઈ લે,
બે હા દેજે પછી.
પૈસા લઈ લે.
ઠંડી વાગી હાલ.
દક્ષા આવજે.
ફોન લીધો તારો?
લડો આવજે બેટા. તો ગાઈઝ દક્ષાબેન વળે મોકલ્યો ઘેર હવે. તો ગાઈઝ દક્ષાબેન તો જતો રહ્યો ઘેર. તો જઈએ આપણા ઘર બાજુ હવે.
અલે યાર વાત પકડજે.
તો ગાઈઝ આ તો જો બધું ઘર પાસે તો એવું રસ્તા રસ્તાનું ખોદકામનું કામ ચાલે છે, તો આપવા જવાની તકલીફ પડે બધાને.
આવું એક પાકી મેં લવડાવી હોય ને તો.
આપણે જતા રહી સાચવી ને હવે નેચે ભાઈ પડીએ એવું હોય તો ભાઈ દક્ષા કામ ઊનું થઈ જાય ના હવે.